તો પાટણ જિલ્લાના રાધનપુરમાં કોંગ્રેસ દ્વારા ઊંધા વિકાસ વિરુદ્ધ અનોખો વિરોધ નોંધાયો. રોડ બન્યા બાદ ભૂગર્ભ ગટર લાઇન માટે ફરી ખોદકામ શરૂ થતા કોંગ્રેસના આગેવાનો સહિત જિલ્લા મહિલા પ્રમુખે ભાજપ શાસિત પાલિકાની કાર્યશૈલી સામે આક્ષેપો કર્યા. વિરોધના રૂપે ભાજપનો ઝંડો ઊંધો રાખી શ્રીફળ ફોડી ફુલહાર પહેરાવી ઊંધા વિકાસ સામે ઉલટા પ્રહાર કર્યા હતા.
પ્રી મોન્સૂનની કામગીરીની વાત કરીએ તો હજુ સુધી સરકારે કંઈ જ કર્યું નથી. શાળાઓ ખુલી ગઈ છે, પંદર દિવસમાં આપણને આગાહી પણ આપી દીધી છે કે વરસાદ હવે આવવાની તૈયારીમાં છે, ત્યારે છોકરાઓ નિશાળે જાય છે અને જ્યારે હવે પાણી ભરાશે તેના માટે જવાબદાર કોને ઠેરાવીશું? ગટરો ઉભરાય છે, હાલમાં પણ ઉભરાય છે, રસ્તાઓના ઠેકાણા નથી, તો પછી આ બધા માટે જવાબદાર કોણ છે?
કેટલા તો રાધનપુરમાં જર્જરિત મકાનો છે, સામે ચોમાસાની ઋતુ છે, લોકો પાણીમાં અડવા મજબૂર થયા છે. તો આવું શાસન માટે લોકોએ અમને ચૂંટી લાયા હતા. અત્યારે અમે વિરોધ પક્ષમાં બેઠા, અમારી ફરજમાં આવે છે કે અમારાથી થાય એટલા પ્રયત્નો કરીએ, પણ અમારું પણ સાંભળતી નથી. અમે કેટલા ટાઈમથી માગ્યું છે એમની જોડે લિસ્ટો કે તમે જે નગરપાલિકામાં કામ કરી રહ્યા છો, કે રોડની અંદર શું કરો છો, કેવું તમે બધું વાપરો છો મટીરિયલ્સ, કોઈ જાતની અમને માહિતી આપવા તૈયાર નથી. એનો મતલબ એવો થયો કે ભાજપ છે કંઈક એમના પેટમાં પાપ રેડાઈ રહ્યું છે, ભ્રષ્ટાચાર છે, કંઈક સંતાડવા માંગે છે, એટલે એ ખુલાસો કરવા માંગતું નથી.
તો આ વિશે વધુ માહિતી માટે જોડાઈ ગયા છે પાટણથી સંવાદદાતા અલ્કેશ. અલ્કેશ, ભાજપ શાસિત પાલિકાની કાર્યશૈલી સામે આક્ષેપો થઈ રહ્યા છે, શું વિગતો મળી રહી છે?
કૃષ્ણા, ચોક્કસ જે રીતે રાધનપુરમાં ગઈકાલે કોંગ્રેસના પ્રમુખ સહિત જે આગેવાનોએ રસ્તા ઉપર ભાજપના જે ઝંડા ઊંચા લખાવ્યા એને કારણે શું કે સ્વચ્છતાનો પ્રશ્ન છે, ભૂગર્ભ ગટર, પણ આ જે વાત કરવામાં તો આપણે ફેબ્રુઆરી મહિનામાં જયારે નગરપાલિકાની સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી હોય છે એમાં રાધનપુરમાં એવો પ્રચાર કરવામાં આવ્યો હતો કે કોંગ્રેસે કશું કામ નથી કર્યું, પણ છેલ્લા એ રીતે આ સત્તા પર ભાજપ આવી. હવે જયારે છેલ્લા બે મહિનાથી જયારે વિકાસના કામોની વાતો ચાલે છે ત્યારે હજુ પણ રાધનપુરની પ્રજાને કોઈ જાતને સગવડ નથી મળી. પ્રાથમિક જે જરૂરિયાતો એક પણ અભાવ છે એને લઈને હવે કોંગ્રેસ વિરોધ કરવા માટે મેદાનમાં ઉતરી છે અને આ રીતે એ લોકોએ વિરોધ પ્રદર્શન કર્યું. જી કૃષ્ણ.
જી, આભાર અલ્કેશ માહિતી આપવા માટે.